સુરતના ખટોદરા વિસ્તારમાં રહેતા પિતાએ પોતાની 4 વર્ષની બાળકીની સ્કૂલે મૂકવા જનાર રિક્ષા ચાલકે છેડતી કરી હોવાની ફરિયાદ નોંધાવી હતી. છેલ્લા 4 મહિનાથી છેડતી કરનાર રિક્ષા ચાલકને પોલીસે દબોચી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. રિક્ષા ચાલક બાળકીને રિક્ષામાં એકલી બેસાડી અથવા તો કોઈ જાડી પાસે લઈ જઈ બીભત્સ હરકતો કરી અને શરીર પર હાથ લગાવી છેડતી કરતો હતો. 4 વર્ષની માસૂમ બાળા જ્યારે માતા પિતાને આ અંગે જાણ કરી હતી. આ અંગે ખટોદરા પોલીસ મથકમાં બાળકીના પિતાએ ફરિયાદ દાખલ કરી હતી. ફરિયાદના આધારે ખટોદરા પોલીસે આરોપી મુતલીબ શેખની ધરપકડ કરી છે. પોલીસે કહ્યું કે આશરે એક મહિનાથી રિક્ષા ચાલક દ્વારા તેની શારીરિક છેડતી કરવામાં આવી હતી. 4 વર્ષની બાળકીએ પહેલા માતાને અને ત્યારબાદ પિતાને વાત કરી હતી, જેના આધારે તેઓએ ખટોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. અમે આરોપી મુતબિલ શેખની ધરપકડ કરી છે. આરોપી રિક્ષા ચાલક છે અને બાળકીને રોજે રોજ સ્કૂલેથી લેવા અને મૂકવા માટે આવતો હતો.
ખટોદરા પોલીસ સ્ટેશનમાં પરમ દિવસ સાંજે ફરિયાદી આવેલા, જેમણે પોતાની દીકરી સાથે શારીરિક અડપલા થયેલાનું રિક્ષાવાળા મારફતે જણાવેલ, જેથી દીકરીની મહિલા પોલીસ સાથે પૂછપરછ કરવામાં આવેલ. દીકરી ખૂબ નાની હોવાથી પૂછપરછમાં પણ ઘણી તકલીફ પડેલ, પરંતુ ત્યારબાદ ફલિત થતાં કે ઓટો રિક્ષાવાળો જે તેને સ્કૂલે લાવવા લઈ જવાનું કામ કરતો હતો તેને દીકરી સાથે શારીરિક અડપલા કરેલાનું પ્રાથમિક રીતે જણાઈ આવેલ, જેના આધારે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને આરોપીએ પણ કબૂલ કરેલ કે તેની સાથે શારીરિક અડપલા કરેલ. જે બાબતે સિવિલમાં તપાસ માટે મેડિકલ પણ કરાવવામાં આવેલ છે અને ગુનાની વધુ તપાસ પોલીસ ખટોદરા BR Rabari સાહેબ નાઓ ચલાવી રહેલ છે.
સર, દીકરીએ શું હકીકત જણાવી હતી?
દીકરીએ મા બાપને, એની માતાને એવી જણાવેલ હતું કે ભાઈ મને શારીરિક રીતે હેરાન કરે છે. દીકરીએ શરૂઆતમાં બોલી નહોતી શકી, પરંતુ ત્યારબાદ મહિલા પોલીસ અને તેની માતાની મદદ લઈ અને દીકરી પાસેથી જે બનાવ કે ઘટના બની હતી તે જાણવામાં આવી હતી.
સર, લાગી રહ્યું છે અન્ય કોઈ બાળકીઓ જોડે પણ આ પ્રકારની ઘટના થઈ હોઈ શકે?
પ્રાથમિક રીતે તો અત્યારે નથી ખ્યાલ આવતો, પરંતુ તે દિશામાં તપાસ ચોક્કસ થશે.